નમસ્કાર, SevaVeer Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. તારીખ 10/8/2024ના રોજ આણંદ જિલ્લામાં આવેલા આંકલાવ હાઇસ્કુલ આંકલાવમાં ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં દેશભક્તિ ગીત સ્પર્ધાનો કાર્યક્રમ ઉજવાઈ ગયો, જેમાં લગભગ 30 જેટલા વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહ અને ઉમંગથી અદ્ભુત રજૂઆત કરી. કાર્યક્રમનું અધ્યક્ષ સ્થાન શ્રી પીએચ મહાન સાહેબે શોભાવ્યું હતું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી એસ એમ ગઢવી સાહેબે કર્યું હતું. કાર્યક્રમના નિર્ણાયકો તરીકે શ્રીમતી BS Pandya, Shri NJ Bhatt તથા કુમારી શબનમબહેન રહ્યા હતા. તમામ વિદ્યાર્થીઓએ ખૂબ જ અસરકારક રીતે દેશભક્તિ ગીત રજૂ કરી સમગ્ર વાતાવરણને રાષ્ટ્રપ્રેમમય બનાવી દીધેલું હતું. કાર્યક્રમમાં અંતમાં પ્રથમ ત્રણ આવેલા વિદ્યાર્થી ભાઈ બહેનોને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યું હતું. તમામ વિદ્યાર્થીઓએ ખૂબ જ શિસ્તપૂર્વક કાર્યક્રમમાં સહભાગી થઈ એક અવિસ્મરણીય અનુભવ કાર્યક્રમ દ્વારા પ્રાપ્ત કર્યો હતો. શ્રી પીએચ મહાન સાહેબે પોતાની રમૂજી શૈલી દ્વારા વિદ્યાર્થીઓના આનંદમાં વધારો કર્યો હતો. કાર્યક્રમમાં શાળાના ઇન્ચાર્જ આચાર્ય શ્રી હિતેશભાઈ પટેલિયાએ પ્રાસંગિક ઉદ્બોધનની સાથે સાથે દેશભક્તિ ગીત ગાઈને વિદ્યાર્થીઓના જુસ્સામાં વધારો કર્યો હતો. રિપોર્ટર હિતેશ દરજી, આંકલાવ.